નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક્ટર અમિતાભ બચ્ચનનું કેરિયર શાનદાર રહ્યું છે, પરંતુ કેટલીક એવી અટકળો પણ છે કે જે તેમને પરિવારને દુઃખ પહોંચાડ્યું છે. આમાંથી એક કુખ્યાત કુલીના સેટ પર ઘટના છે, જેમાં ત્યારે એક્ટર પુનિત ઇસ્સર સાથે સ્ટન્ટ કરતા તેઓ ઘાયલ થયા હતા. તેમના દીકરા અભિષેક બચ્ચને તાજેતરમાં આ વિશે વાત કરીને જણાવ્યું કે તે સમયે આખો દેશ બિગ બીના ત્યારે શીઘ્ર સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી રહ્યું હતું અને તેમનો પરિવાર તે પીડાદાયક તબક્કાથી પસાર થયો હતો. પીપિંગ મૂવ ત્યાં યુટ્યુબ ચેનલ પર અભિષેક બચ્ચન પાસેથી દુઃખદ ઘટના અને તેના પરિવાર પર પડેલા પ્રભાવ વિશે પૂછવામાં આવ્યું હતું. તે તબક્કાએ યાદ કરતા અભિષેક જણાવ્યું કે તે સમયે તેઓ માત્ર 6 વર્ષના હતા, પરંતુ રાતે તેમને સારી રીતે યાદ છે. તેમણે જણાવ્યું કે તેઓ પોતાની બેન શ્વેતા સાથે હોટલમાં હતા અને પિતાના શૂટિંગથી પરત ફરવાની રાહ જોઈ રહ્યા હતા. અભિષેકે કહ્યું કે તે રાતે જ્યારે તેઓ પરત ફર્યા તો તેમની સાથે ઘણા લોકો હતા, જેઓ તે ચાલવામાં મદદ કરી રહ્યા હતા. હું તેમની આલિંગન આપવામાં ગયો, પરંતુ તે મને ધક્કો માર્યો અને મને ખબર નહોતી કે તેઓને ઈજા થઈ છે. હું આખી રાત તેમનાથી નારાજ રહ્યો, ત્યારબાદ મને વધુ કાંઈ યાદ નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.